નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sai Dwarka Mai Trust દ્વારા છેલ્લા સત્તર વર્ષથી કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણમાં જે પણ પક્ષીઓ કે જાનવર તમામ લોકોને ઘાયલ થયા હોય તેમને સારવાર કરવામાં આવે છે. ત્યારે વિસ્તારના લોકલાડીલા કોર્પોરેટર અને કોર્પોરેશનમાં એવા પદ ધરાવતા શ્રી શૈલેષભાઈ પાટીલ દ્વારા ખાસ તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના આગેવાન જયેશભાઈ પટેલને આ સારા કામ માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી સત્તર વર્ષથી કરુણા અભિયાન હાથ ધરવામાં આવે છે. ઇજાગ્રસ્ત જે પક્ષીઓ હોય તે માટે અભિયાન હાથ ધરવામાં આવે છે. ત્યારે ફરી એક વખત તેમના દ્વારા કરુણા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત સારા કામ માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
શ્રી સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ સત્તર વર્ષથી આ રીતનો જ કેમ્પ માંજલપુરમાં. હું તો અત્યારે લગભગ આઠમો કેમ્પ છે. હું હજુ અગાસી પર ગયો નથી પતંગ ચગાવવા. આવા કેમ્પમાં જઈને બધાને એક જ આશીર્વાદને શુભેચ્છા પાઠવું છું કે તમારો કેમ્પ આવો નવો ખાલી જ રહે અને એક બી બર્ડ આ કેમ્પમાં આવે ના, એવી જ એક શુભકામનાઓ બધાને પાઠવું છું. પણ જયેશભાઈ અને એમની આ જે સમગ્ર ટીમ છે, એનો આ જે કેમ્પ છે, મને જોઈને અંદરથી એક આનંદ થયો કે એમાં અંદર આટલી હોસ્પિટલ જ ચલાવી દીધી છે. બીજી બધી જગ્યાએ ખાલી સરસ એ કરેલું છે એ લોકોએ બી, પણ જયેશભાઈએ વધારે સારું કર્યું છે, એના માટે જયેશભાઈનું અભિનંદન. અને બીજું, તમારા માધ્યમથી Vadodara નહીં પણ સમગ્ર ભારત ટીમને, ભારતને એક આ ચાઇના દોરી, જેનાથી હમણાં સુરતમાં એક દીકરી આપણી ત્રેવીસ વર્ષની જ જે દોરાને લીધે એક્સપાયર થઈ છે.
હા. યસ.
હું તો ખરેખર કહું છું કે યુવાનો આપણા જાગો અને જે આ વેપાર થતો હોય ને પતંગ દોરાનો, ત્યાં જઈએ આપણે અને એને એક્શનમાં આવીએ ને એ જ બંધ કરવા માટે વિચાર કરીએ આપણે. આ વર્ષ તો છોડો, પણ આવતા વર્ષે આપણે પંદર વીસ દિવસથી જયેશભાઈને અને ટીમને અને મારો સપોર્ટ એમની સાથે રહેશે અને આપણે એક અભિયાન ચલાવીશું એમના માધ્યમથી.